પાપની અધિકારી બનો. સાંભળજો, પતિ પાસે સેવા કરાવી નહીં. દેવહૂતિએ કીધું છે આવું. પતિને ક્યારેય કહેવું નહીં કે પાણી પીવા ગયા છો તો હારો એક ગ્લાસ ભરતા આવજો, લ્યો તો પંખાને ચાપ પાડો તો, ટીવી ચાલુ કરો તો, આવું કેવું. અહીંયા દેવહૂતિએ કીધું પતિ પાસે સેવા ન કરાવી. હજી તો લગ્ન નહોતા થયા તે પહેલા હો મારા ભાવિ પતિ છે, મારે સેવા ન કરાવાય. પણ દેવહૂતિ વિચાર કર્યો, જો મારા ભાવિ પતિ હોય તો મારા પતિની આજ્ઞાનું ઉલ્લંઘન મારે ન કરાય. એણે આજ્ઞા કરી છે બેસવા માટે, તો દેવહૂતિએ શું કર્યું? દેવહૂતિ આસનની બાજુમાં નીચે બેસી ગયા અને આસન ઉપર પોતાનો જમણો હાથ આમ પધરાવ્યો ને એટલે કર્દમ ઋષિ સમજી ગયા કે આ પાત્ર મારા માટે બરાબર છે. ભગવાન મોકલે પાત્રમાં શું ખામી હોય? કર્દમ ઋષિએ કહ્યું કે મારે રહેવું છે આ જંગલમાં, તમારી દીકરી નહીં અહીંયા બધું સહન કરી શકે, અહીંયા ભૂખ લાગશે, ક્યારેક જમવાનું નહીં હોય, ક્યારેક પાણી નહીં હોય, તડકો હશે, ઠંડી લાગશે, વરસાદ, આ બધું સહન કરવું પડે. તમારી દીકરી રહી છે રાજમહેલમાં, એ નહીં અહીં રહી શકે. પણ દેવહૂતિ હા પાડી છે કે ના, હું આ ઋષિ જો મને પતિ તરીકે મળતા હોય તો હું આ બધું જ દુઃખ સહન કરવા માટે તૈયાર છું. છતાં કર્દમ ઋષિ એક વાત નવી કરી. તમારી દીકરીને પૂછો મનુ મહારાજ કે મારા સંસારમાં એક દીકરો થશે એટલે હું સંન્યાસ લઈ લઈશ, ઘર છોડી દઈશ. પછી એમ ન કહેતા કે ઘરને ચલાવવાની ત્રેવડ નહોતી, ઘર માંડ્યું હું કામે, હું ઘર છોડી દઈશ. મનુ મહારાજે પોતાની દીકરી દેવહૂતિને પ્રશ્ન કર્યો, તારી શું ઈચ્છા છે? દેવહૂતિ કહે છે કે મને જો આવા ઋષિ જેવા પતિ મળતા હોય તો એની તમામ શરતો મને મંજૂર છે, એની તમામ શરત મને મંજૂર છે. અને અંતે દેવહૂતિ અને કર્દમ ઋષિના લગ્ન થયા છે. ખૂબ દાયજો આપ્યો છે, કન્યાદાન ખૂબ આપ્યું, પણ કન્યાદાનમાં સૌથી મોટું કન્યાદાન આપ્યું છે એને પોતાની દીકરીને સંસ્કારનો દાયજો આપ્યો છે, સંસ્કાર આપ્યા છે. દીકરીને કન્યાદાનમાં થોડીક વસ્તુ ઓછી આપો ને એનો વાંધો નહીં આવે, પણ કન્યાદાનમાં સંસ્કાર ચોક્કસ આપજો. કારણ કે તમારી વસ્તુ ઓછી હશે ને પણ એને ઘણી બધી કરીને ત્યાં દેખાડશે જો સંસ્કાર આપ્યા હશે તો. અને સંસ્કાર નહીં હોય અને કદાચ ગાડા ભરી ભરીને તમે આપ્યું છે ને તો એ તમારા કરિયાવરની કોઈ કિંમત ત્યાં એના સાસરિયામાં ઊભી નહીં થાય. એટલા માટે દીકરીને સંસ્કારનો દાયજો આપજો. અહીંયા મનુ મહારાજ અને શતરૂપા રાણીએ પોતાની દીકરી દેવહૂતિને સંસ્કારનો દાયજો આપી અને અંતે ત્યાંથી વિદાય લીધી.
આ બાજુ સમય વ્યતીત થવા લાગ્યો. સૌપ્રથમ નવ કન્યાઓ થઈ છે, નવ દીકરીઓ થઈ કર્દમ અને દેવહૂતિની ત્યાં. નવ કન્યા એટલે આધ્યાત્મિક અર્થમાં નવધા ભક્તિ છે. ભગવાનનું ભજન થવા લાગ્યું, નવધા ભક્તિ થઈ. અને એ નવધા ભક્તિ જ્યાં હોય ત્યાં ભગવાન આવે, આવે ને આવે, એમાં સંશય નથી. નવ પ્રકારની દીકરીઓ જન્મ થયા પછી નવ દીકરીઓના પછીના સમયમાં વળી પાછો સંસાર ચાલ્યો અને એ સંસારમાં એમને ત્યાં એક દીકરાનો જન્મ થયો અને દીકરો બીજો કોઈ નહીં, સ્વયં ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ થયું. બોલીએ કપિલ નારાયણ ભગવાન કી. ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું. સમય વ્યતીત થયો અને સમયમાં કર્દમ ઋષિ સંસારને છોડીને ચાલ્યા ગયા. દેવહૂતિ ભગવાનની પાસે રહ્યા છે. આમ તો જો કે દીકરો છે, પણ ભગવાનનો આશ્રય લઈ અને પોતાની પાસે રહ્યા છે. દેવહૂતિ માતાએ ભગવાનને એક વખતના સમય પ્રશ્ન કર્યો, પ્રભુ મારી પ્રાર્થના સાંભળો. તમ ત્વાગતાહં શરણં શરણ્યમ સ્વભૃત્ય સંસારતરો કુઠારમ જિજ્ઞાસયાહં પ્રકૃતે પુરુષસ્ય નમામિ સધર્મવિદાં વરિષ્ઠમ. પ્રભુ, આ સંસારને વૃક્ષને કાપવા માટે હે કુહાડા સમાન, હે કપિલ, હું તમને પ્રાર્થના કરું છું, આ સંસારમાંથી છૂટવા માટે શું કરવું જોઈએ? આ સંસારમાંથી છૂટવા માટે શું કરવું માણસ? માં, આ સંસારમાંથી છૂટવા માટે એક જ માત્ર ઉપાય છે. શું? માં, સત્સંગ કરો. તમે સત્સંગ કરો, સંતોનો સંગ કરો, સંતોનો સંગ કરો. શબ્દ સાંભળ્યા અને એ જ સમયે માતા દેવહૂતિએ પ્રશ્ન કર્યો ભગવાન કપિલ નારાયણને, પ્રભુ તમે સંતોના સંગની વાત કરો છો તો મને એટલી કૃપા કરીને બતાવો, આ દુનિયામાં સંત કોને કહેવાય? આ દુનિયામાં સંત કોને કહેવાય? માં, સંત કોને કહેવાય સાંભળું બતાવું. આ દુનિયામાં સાચો સાધુ કયો છે? ભગવા કપડાં પહેરી લેવાથી સાધુ થઈ જવાય એવું જરૂરી નથી.
હું હંમેશા કહેતો રહ્યો છું, તમે કપડાથી સાધુ ન બનો ને તો કાંઈ નહીં, પણ તમારા સ્વભાવથી તો સાધુ બનવાના પ્રયત્નો કરજો. તમારો સ્વભાવ સાધુ જેવો હોવો જોઈએ. સાધુનો સ્વભાવ એક જ હોય છે, દરેક જીવ પ્રત્યે દયા અને કરુણા રાખવી, દરેક જીવ પ્રત્યે ભાવ રાખવો, લાગણી રાખવી. આ સાધુનો મુખ્ય મૂળ. સાધુ પોતાના પ્રાણના બલિદાન આપીને પણ કોઈકનો પ્રાણ બચાવે એ આ દુનિયાનો સાધુ છે. પોતાનું પ્રાણ આપી દે, પોતાનો પ્રાણ ત્યાગ કરી દે અને છતાં પણ કોઈકનો પ્રાણ બચાવી લે એ સાધુ છે. કોઈકના દુઃખને જોઈને દુઃખી થાય એ સાચો સાધુ છે. કોઈકના સુખને જોઈને દુઃખી થાય એ એ સાધુ નથી. સાચો સાધુ તો એ છે કે જે પોતે માણસ કોઈકના દુઃખોને જોઈને દુઃખી થાય છે. માં જેની આંખમાં કરુણા ભરી છે, તિતિક્ષવઃ કારુણિકાઃ સુહૃદઃ સર્વદેહિના અજાત શત્રવઃ શાંતાઃ સાધવઃ સાધુભૂષણા. સાધવઃ સાધુ ભૂષણા. સાધુનું મોટા મોટું ભૂષણ છે અજાત શત્રવઃ, કોઈનો શત્રુ નહીં, કોઈનો મિત્ર નહીં. આ સાધુ છે, કોઈ એનો શત્રુ નહીં, કોઈ એનો મિત્ર નહીં. અજાત શત્રવઃ શાંતાઃ સાધુ સાધુ ભૂષણા. સાધવ સાધુ ભૂષણા. એની સાધના એ જ એનું સાધુપણું છે. એની એની સાત્વતા, એની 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 સાત્વિકતા એ જ એનું સાધુપણું છે. બીજાના દુઃખોને પોતાના દુઃખો કરી લે એ સાધુ છે. સાચો સાધુ એને કહેવાય કે જે બીજાના દુઃખને પોતાના ગણી લે.
એ શત્રુ કે મિત્ર એકે એકે નહીં ઉર મારે, જેને પરમારથમાં પ્રીતિ, મન કર્મ વાણી વચનમાં ચાલે રે, રૂડી પાડે એમાં ભાત, એ શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વ્રત
સાધુ એ છે કે જેની આંખમાં પ્રેમ ભર્યો છે, દુનિયામાં પ્રીત લાગી છે. તિતિક્ષવઃ કારુણિકા, જેનામાં તિતિક્ષા હોય. સંત તિતિક્ષા એટલે પ્રતિકારનું સામર્થ્ય હોવા છતાં જે સહન કરે છે. તિતિક્ષાનો અર્થ છે તમે એને એક શબ્દ કહી શકો, પણ એને એ તમારી સામે એક શબ્દના દસ શબ્દનો જવાબ તમને આપી શકે એટલી તાકાત છે, પણ તમારા એક શબ્દને સહન કરીને જે માણસ બેઠો રહે છે એ સાચો સાધુ છે. સહન કરવાની જેનામાં તાકાત છે એ સાધુ છે. તિતિક્ષવઃ કારુણિકાઃ સુહૃદ સર્વદેહિનામ. એ કાયરતા નથી, જેની આંખમાં કરુણા ભરી છે એ સાચો સાધુ છે. અને આ ધરતીમાં કેટલા કેટલા સાધુ થયા, કેવા કેવા સાધુ થઈ ગયા. ગ્રહસ્થી હોય છતાં પણ સાધુ હોય છે. વીરપુરમાં જલારામ બાપા પોતાની પત્નીને ભગવાનને દાનમાં આપી દે, લેતા જાવ જાઓ. અનેક પ્રકારના સંતો. સમાજ મને શું કહેશે એની કોઈ પણ જાતની પરવા કર્યા વગર સમાજનું કેમ હિત થાય એની જ માત્ર દ્રષ્ટિ જેનામાં ભરી છે એ આ દુનિયાનો સાચો સાધુ છે. બાકી ભગવા કપડાં પહેરવાથી પછી સાધુ થઈ જાય ભાઈ એવું જરૂરી નથી. ઘર છોડ કે બન મેં બાસ કિયો, મન બાસના કો ત્યાગ.
વાસ કો ત્રાસ કિયો નહીં.
ઘર છોડીને તું વનમાં ગયો, પણ જંગલમાં જઈને તે તારી તારી વાસનાઓને ન છોડી તો તારું સાધુપણું કઈ કામનું નથી. સતભોગ હરિકો દિયો હી નહીં. ભગવાનને તે કઈ ભોગ ધરાવ્યો જ નથી તો શું કામનું? સાધુ તો એ છે કે બીજાના જે દુઃખોને પોતાનું દુઃખ ગણી અને પોતે જીવન જીવે છે. બાકી સાધુ તો નક્કી કરવું બહુ અઘરું છે. ભગવાને ઘુમરી ખાઈને પાછા વયા જાય. હા, ભગવાન એ કે આમાં સાધુ ઉપર વયા જાય પાછા. એક નદીના કિનારે એક મહાત્માજી સ્નાન કરતા હતા, તો એણે પોતાના કપડાં સૂકવ્યા હતા નદીના કિનારે. બાળકો રમતા રમતા ઓલા કપડા ઉપર ચાલ્યા અને હવે રેતીમાંથી બાળકો રમતા રમતા આવ્યા એટલે કપડા ગંદા થયા, મેલા થયા. નજર પડી મહાત્માજીની મારા એના કપડા ઉપર અને એકદમ ધુઆ પુઆ થઈને આવ્યા બારા. છોકરાઓને બધાને મારે છે. છોકરાની માં આવી, એણે કીધું મહારાજ માફ કરી દો, આ છોકરાઓ છે, આવું લાવો અમે તમારા કપડાં ધોઈ દઈએ. તો એ છોકરાઓની માવુને મંડા જેમ તેમ બોલવા મહાત્માજી.
એટલી વારમાં એ છોકરાના બાપા આવ્યા, એ બાયુના ઘરવાળા આવ્યા, અને એમાં એ આખું ટોળું થઈ ગયું ને થઈ ગયો ડખો. ઓલા છોકરાઓના બાપા આવ્યા, એ સાધુને ગાળું દે, સાધુ હામી દે, એકબીજા ગાળો દે બધાને. અને એમાં બરાબર ગાળોમાંથી ઊભું ન રહ્યું અને ઝપાઝપી થઈ અને ઝઘડો થઈ ગયો. એમાં એક માણસે આવીને ઓલા સાધુના માથામાં એક લાકડું માર્યું. સાધુ ન્યા રામ બોલો ભાઈ રામ, સાધુ મરી ગયા. હવે ભગવાનનું ભજન કર્યું છે ને, ભાવે કુભાવે સ્વર્ગમાં ગયા. સ્વર્ગમાં આખું સ્વર્ગ માથે લીધું, ભગવાનની માથે રાડું પાડ્યો, તમે મને બચાવવા આવ્યા નહીં, ઓલાવે મને મારી નાખ્યો, આમ છે તેમ છે, તમે કેવા છો, હાવ મેં તમારા માટે બધું મૂકી દીધું, આમ કર્યું તેમ કર્યું. ભગવાન કે પણ એલા ભાઈ શાંતિ તો રાખો અહીંયા. અરે શું શાંતિ રાખો, તમે મને બચાવવા આવ્યા નહીં. ભગવાન કહે છે ક્યાં બચાવવાનો આવ્યા? અરે નદીના કિનારે અમારા વચ્ચે ઝઘડો થયો અને ઓલા માણસોએ આવીને મને માથામાં લાકડું માર્યું, હું મરી ગયો, ત્યાં હું તમને આવ્યા. ભગવાન કે કોણે કીધું આવ્યો? હું તો આવ્યો જ તો. ભગવાન કે હું તો આવ્યો જ તો. તો ઓલા મહાત્માજી કે તો મને બચાવ્યો કેમ નહીં? એ કે હું આમાં ગોતતો તો સાધુ કોણ છે? એ કે આજ્ઞા જ સમજાય જાય એને પ્રણામ. ભગવાન કે મેં તને બચાવવા જ આવ્યો હતો, પણ હું નક્કી હું નક્કી ન કરી શક્યો આમાં આ બેમાંથી સાધુ કોણ એમ.